પુષ્ટિ ભક્તિ માર્ગ એ શ્રી ઠાકુરજીની કૃપાનો માર્ગ છે. જે ભક્તિ માર્ગની અંદર ભગવાન જીવાત્માને પોતાનો જાણી, પોતાનો નિજજન માની અને ભગવાન આપ કૃપાની વર્ષા કરે છે, ભગવાન અનુગ્રહ કરે છે. અનુગ્રહ શબ્દ એ બહુ સમજવા જેવો છે. અનુગ્રહ શબ્દનો અર્થ છે ભગવાનની સ્વતંત્ર ઈચ્છા, પોતાના નિજજનનું ઉત્તમોત્તમ કરવાની ભગવાનની સ્વતંત્ર ઈચ્છા, આનું નામ અનુગ્રહ. હવે ભગવાનનો જ્યારે અનુગ્રહ થાય ત્યારે એ અનુગ્રહની સ્થિતિમાં જીવાત્માને શું ફલ પ્રાપ્ત થાય છે? ભક્તિ માર્ગમાં અનુગ્રહ બહુ આવશ્યક છે, પણ એ અનુગ્રહ મળ્યા પછી જીવાત્માની શું સ્થિતિ હોય છે, એનું ફળ શું હોય છે? શું અનેક ગણું ઐશ્વર્ય આપણને મળી જતું હશે? અનેક ગણી સમૃદ્ધિ આપણને મળી જતી હશે? ધાર્યું ન હોય એટલું ધન પ્રાપ્ત થઈ જતું હશે? હા કે ના તો કહો. પણ આવું આપણે તો આવું જ માગીએ છીએ, આપણે તો આવી જ કામના કરીએ છીએ ભગવાન પાસે, શ્રી ઠાકોરજી પાસે. સાચું કહો. બલકી ભગવાન એવી આજ્ઞા કરે છે, હું જ્યારે જે જીવ ઉપર અનુગ્રહ કરવાનો પ્રારંભ કરું છું ત્યાર પછી એ જીવનું ધીરે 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 લૌકિક ધન, લૌકિક સંપત્તિ, લૌકિક સુખ, લૌકિક ઐશ્વર્ય, લૌકિક સમૃદ્ધિ એ બધું જ ધીરે ધીરે હરી લઉં છું, એને ખાલી બનાવી દઉં છું. કારણ કે મારે કૃપા કરવાની છે, કારણ કે એ મારા કૃપાને પાત્ર છે. આપણા જેવા જીવ હોય તો પ્રશ્ન કરે કે પ્રભુ આપને એ અનુગ્રહ કરવો એ ઉચિત છે, ઠીક છે, પણ સાથે આ હરવું જરૂરી છે? આ અમારું જે કાંઈ પણ છે એ બધું લઈ લેવું જરૂરી છે? અમને ખાલી કરી દેવા જરૂરી છે? બહુ સરસ એક નાનકડું આપ સૌને ઉદાહરણ આપું. એક જલનું પાત્ર ભરો, એ જલના પાત્રમાં આમ છલો છલ તમે જલ ભર્યું છે, પાણી ભર્યું છે, હવે એમાં ચાર પાંચ ટીપા તેલના મૂકી દો અને પછી એને હલાવો, તો એ એક થઈ જશે કે અલગ રહેશે? એ જલમાં મળી જશે? એ એકાકાર થઈ જશે? હા કે ના તો કહો. અમારા પોરબંદરમાં ના થાય, સમાણામાં થતું હોય તો બહુ સારું કહેવાય. ન થઈ શકે, કારણ કે બંનેની પ્રકૃતિ અલગ છે, બંનેના ગુણો અલગ છે, બંનેના સ્વભાવ અલગ છે. એ જ પ્રકારે તમારા લૌકિકની અંદર સર્વ સુખ સામગ્રી જો હશે તો ભગવાનનો અનુગ્રહ નહીં હોય, અને જો પ્રભુનો અનુગ્રહ હશે તો આ લૌકિક ઐશ્વર્ય વગેરેની તમને આવશ્યકતા નહીં રહે. શ્રીમદ ભાગવતમાં એકાદશ સ્કંદમાં ભગવાન ઉદ્ધવજીને કહે છે, એવમ ધર્મેર મનુષ્યાણામ ઉદ્ધવ આત્મનિવેદિનામ મયી સંજાયતે ભક્તિ કોન્યોર્થોસ્યાવશિષ્યતે. જે જીવ પોતાના પૂર્વાચાર્ય શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજી જેવા આચાર્યદ્વયોના સિદ્ધાંતાનુસાર સ્વધર્મનું પાલન કરી અને જે જીવ મારામાં પરાયણ છે, મને ભજી રહ્યો છે, મારામાં તત્પર છે, મારી સેવા કરી રહ્યો છે, મારા નામોનું અવગાહન ગાઈ રહ્યો છે, એવો જે જીવ છે જે પોતાના આચાર્યો દ્વારા ઉપદિષ્ટ સિદ્ધાંતોને અનુસરીને મને ભજી રહ્યો છે, ભગવાન કહે છે મયી સંજાયતે ભક્તિ, એવા જીવના અંતઃકરણમાં મારી અનન્ય પ્રેમાત્મિકા ભક્તિ પ્રકટ થાય છે. અનન્ય પ્રેમાત્મિકા ભક્તિ એ પ્રકટ થાય છે અને એ ભક્તિના ફલ સ્વરૂપે હું સ્વયં એના અંતઃકરણમાં પ્રકટ થઈ જાઉં છું. હું સ્વયં એના હૃદયમાં આવીને બિરાજી જાઉં છું. એના હૃદયને હું મારું સિંહાસન માનીને ત્યાં જ બેઠો રહું છું. પણ ઉદ્ધવ, મને આશ્ચર્ય એ થાય છે કે જે જીવને સર્વતો દુર્લભા મારી એવી નિર્ગુણા પ્રેમાત્મિકા ભક્તિ પ્રાપ્ત થઈ, એ ભક્તિના ફલસ્વરૂપ એને મારી પ્રાપ્તિ થઈ, હું જ એને મળી ગયો છું, છતાં હવે એને બીજું પ્રાપ્ત કરવાની જરૂર શું છે? એવી કઈ વસ્તુ છે જે મારાથી પણ શ્રેષ્ઠ છે, મારાથી પણ અધિકતર છે, કે જે મને હું પ્રાપ્ત થયા પછી પણ એને કંઈ જોઈએ છે? સર્વોપરી ફલ એ ભગવાન છે. એવા આ પુષ્ટિ ભક્તિ માર્ગમાં ભગવાન આપ અનુગ્રહ કરે છે, કૃપા કરે છે. અને એ પ્રભુની કૃપા દ્વારા, એ કૃપા કેવી? શિક્ષાપત્રની અંદર શ્રી હરિરાય મહાપ્રભુ આપ બતાવે છે, અવિરુદ્ધમ પ્રકૃતે વિરુદ્ધમ વારયત્યપી દાસેષુ કૃષ્ણો બાલેષુ પિતેવ કુરુતે હિતમ. ભગવાન અહર્નિશ એ જીવ ઉપર આપ દૃષ્ટિ રાખે છે. કેવી કૃપા કરે છે? તો કહ્યું અવિરુદ્ધમ પ્રકૃતે. શ્રી ઠાકોરજીની સેવાની અંદર, એની ભગવત સેવામાં, એના ભગવાન નામના અવગાહનની અંદર જેટલા પણ કાલકૃત પ્રતિબંધકો, કાલકૃત અવરોધો આવે છે, એના સ્વભાવકૃત દોષોના અવરોધો આવે છે, એના સહજાદી દોષોના કોઈ અવરોધો આવે છે, તો એ અવરોધને ભગવાન સ્વયં હટાવનારા છે. પુષ્ટિ ભક્તિ માર્ગ અને મર્યાદા માર્ગની આ જ તફાવત છે. ત્યાં દોષ પણ જીવ કરે, એનું પ્રાયશ્ચિત પણ જીવ કરે, એની જવાબદારી પણ જીવ ઉપર. અને ભક્તિ માર્ગમાં કદાચ ભૂલથી દોષ થઈ જાય તો એ દોષનું પણ શમન ભગવાન કરનારા છે. ભગવાન સ્વયં એના સર્વ દોષોનો પરિહાર કરનારા છે. અવિરુદ્ધમ પ્રકૃતે, ભગવત ભક્તિની અંદર જે અવરોધ આ કાલકૃત આવી રહ્યો છે, આ કલીના કારણે, કલીના દોષો જ્યાં જ્યાં જીવના અંતઃકરણમાં વ્યાપ્યા છે, અવિદ્યાના દ્વારા જીવનું અંતઃકરણ ગ્રસિત થઈ ગયું છે, જે અવિદ્યાની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર આદિ અનેક દોષો જ્યાં વિદ્યમાન છે, અને એ દોષોથી જ્યાં ભક્તિમાં, ભગવદ આરાધનામાં અવરોધ આવે છે, એ અવરોધોને દૂર કરનારા ભગવાન છે. આ કદાચ આપણે ઈચ્છીએ તો પણ આપણાથી દૂર ન થઈ શકે. કામ, ક્રોધ, લોભ આદિ દોષો છે એ આપણાથી દૂર ન થઈ શકે. એક એવો નિર્ણય કરો કે આ એક માસ સુધી અથવા તો એક અઠવાડિયા સુધી મારે ક્રોધ જ નથી કરવો, નહીં થઈ શકે. ક્યાંય બહાર જશો, કોઈ તમારી સાથે ગેરવર્તન કરશે, કોઈ તમને કોઈ એવી ભાષાથી બોલાવશે, તરત જ ઉગ્રતા આવી જશે, ભાઈ મને કેમ એવું કહ્યું? આ બધા દોષોને આપણે આધીન છીએ ત્યાં સુધી કે દેહાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ, પ્રાણાધ્યાસ, સ્વરૂપ વિસ્મૃતિ, આ અવિદ્યાના પાંચ પર્વો શ્રી મહાપ્રભુજી બતાવે છે. દેહનો અધ્યાસ, અધ્યાસનો અર્થ છે ભ્રમ. હું શરીર છું, શરીરથી જ બધું છે, શરીર છે તો જ બધું છે. હકીકતે શરીર તો એક વસ્ત્ર છે. જેમ પ્રાતઃકાલ થાય અને સ્નાનાદિ કરીને એક નવું વસ્ત્ર આપણે ધારણ કરીએ, બીજો દિવસ આવે પુનઃ સ્નાન કરી જીર્ણ વસ્ત્રને ત્યાગીને પાછા નવા વસ્ત્ર પહેરીએ, એમ શરીર છે. પણ છતાં આપણે શરીરમાં આપણો ભ્રમ કરી બેસીએ છીએ અને એ શરીરમાં આસક્ત થઈ જઈએ છીએ. આના માટે આપણા શાસ્ત્રોમાં બહુ સરસ દૃષ્ટાંત આપ્યા છે. એક રજ્જૌ સર્પાભાસઃ અને એક શુક્તૌ રજતાભાસઃ. દોરી પડી હોય અને રાતના એ દોરી પડી છે પણ એમાં સર્પનો ભાસ થઈ જાય. સર્પ છે જ નહીં, એની અંદર સર્પ છે જ નહીં, વિદ્યમાન જ નથી, કોઈ શક્યતા જ નથી, છતાં પણ એમાં સર્પ લાગે અને આપણે સર્પવત ભય પ્રાપ્ત કરીએ છીએ. એવું આ શરીર છે. એ શરીરમાં આપણે સુખને અનુભવીએ છીએ, સુખને માણીએ છીએ, પણ વાસ્તવિક રૂપે સુખ છે જ નહીં, એક સુખનો આભાસ છે. આજ કાર્ય ઇન્દ્રિયો દ્વારા છે, આજ કાર્ય પ્રાણો દ્વારા, આજ કાર્ય અંતઃકરણ દ્વારા. મનથી માનીએ છીએ કે આપણે પ્રસન્ન થઈ ગયા, પણ કઈ બાબતથી પ્રસન્ન થયા છીએ? જે આ સંસારના પદાર્થો, જે નાશવાન પદાર્થ છે, એ નાશવાન પદાર્થને જોઈને આપણે પ્રસન્ન થયા. માટે આ એક આભાસ છે. બીજું કહે છે શુક્તૌ રજતાભાસ. એક સમુદ્ર તટ હતું અને સમુદ્રના સમુદ્ર તટ ઉપર એક વ્યક્તિ ત્યાંથી ચાલીને જતો હતો. માર્ગમાં રેતીમાં થોડે આગળ ગયો તો એને એક આટલો મોટો ચાંદીનો ટુકડો દેખાણો. કોઈને ત્યાંથી, કોઈના ગળામાંથી, કોઈના હાથમાંથી, કોઈના ખીચામાંથી પડી ગયો હશે. ત્યાં ટુકડો દેખાણો, બહુ રાજી થઈ ગયો તે વ્યક્તિ. વિના માગ્યે ભગવાને મને આજે ચાંદી આપ્યું.
ત્યાં ગયો, આજુબાજુ જોયું, મને કોઈ જોતું નથી, અને એમ કરીને ધીરેકથી લઈ આવ્યો ઘરે. ઘરે આવી દરવાજા બધા બંધ કરી એકાંતમાં બેસીને હવે જુએ છે કે કેવો છે ટુકડો, કેટલો વજન હશે, કેટલા ગ્રામ હશે. કાઢીને જુએ છે, માથે હાથ મૂકીને રડે છે કે અરે આ ચાંદી નથી, આ તો છીપલું છે, હું તો છીપલું લઈને આવી ગયો. દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ આ બધા જ ત્યારે જ સાર્થક છે જ્યારે એ ભગવાનને નિવેદિત થયેલા હોય. જ્યાં સુધી ભગવાનને નિવેદિત નથી થયા ત્યાં સુધી એ કેવલ આભાસ માત્ર છે. શરીર છે તો શરીર કેવળ જન્મ મૃત્યુનું કાર્ય કરનારું છે. અંતઃકરણ છે તો એ કેવલ સંકલ્પ, વિકલ્પ, નિશ્ચય વગેરે કરાવનારા એ તત્વો છે, બસ. એનાથી અતિરિક્ત બીજું કાંઈ જ નથી. પણ જે દિવસે એનું સમર્પણ ભગવાનને થઈ જાય છે. બ્રહ્મ સંબંધમાં આપણે સૌ શું કરીએ છીએ? બ્રહ્મ સંબંધની અંદર દેહેન્દ્રિય, પ્રાણ, અંતઃકરણ, આત્મા સહિત ઇહલોક પરલોક સર્વ પદાર્થોની સત્તા, સંપત્તિ એ સર્વ કાંઈ આત્મા સહિત આપણે આપણા પ્રભુને સમર્પિત કરીએ છીએ. ભગવાનનો અનુગ્રહ, એ અનુગ્રહ એ છે, એ અનુગ્રહનું ફલ એ છે. ભગવાન આજ્ઞા કરે છે, અનુગ્રહનું ફલ તો મળે પણ અનુગ્રહના પાત્ર તો હોવા જોઈએ આપણે. તો એ પાત્રતા શું છે તો એ ભગવાન બતાવી રહ્યા છે. જે જીવ પોતાના સર્વ કર્મોનો ત્યાગ કરે અથવા જો ત્યાગ કરવા સમર્થ નથી તો સર્વ કર્મોને મને સમર્પિત કરે. મત્પરાહા, મારા પરાયણ રહે, અષ્ટયામ, મારા પરાયણ રહી અને મારી સેવા કરે, મારા નામોનું અવગાહન ગાય, મારા ચરિત્રોનું શ્રવણ કરે, મારા જ અન્ય એવા જીવોનો સંગ કરે. અનન્ય નૈવ યોગેન, અનન્ય ભક્તિ યોગ દ્વારા. એ અનન્ય ભક્તિ યોગ એટલે શું? આપણે જે ભક્તિ યોગમાં છીએ એ અનન્ય ભક્તિ યોગ નથી. શ્રી મહાપ્રભુજી દ્વારા, શ્રી ગુસાઈજી દ્વારા ઉપદિષ્ટ જે ભક્તિનું સ્વરૂપ છે એ અનન્ય ભક્તિ અવશ્ય છે, પણ આપણે એનું સ્વરૂપ બદલાવી નાખીએ છીએ, કારણ કે તત્પરતા નથી રહી, તન્મયતા નથી રહી ભગવાનમાં. હું ઘણીવાર મારા પ્રવચનમાં જોઉં, બહુ સારો વિષય ચાલતો હોય, બહુ સારી આખી આખું માહોલ આખો બની ગયો હોય અને વિષયનું વ્યવસ્થિત એનું વિવેચન થતું હોય, એવી પરિસ્થિતિમાં કોઈ વ્યક્તિ એક પંડાલમાંથી આમ આમ ચાલીને આમ નીકળી જાય, આખી સભા એને જુએ, આખી સભા આ ક્યાં જાય છે, શું કરે છે. આપણી તત્પરતા નથી, આપણી તલ્લીનતા નથી. ભગવત નામ લ્યો છો, એક માલામાં એકસો આઠ પારા આવે, એકસો આઠ વખત શ્રી કૃષ્ણ શરણમાં બોલવાનું છે. સંભવતઃ ત્રણ થી ચાર મિનિટમાં થઈ જાય, પણ એ ત્રણ થી ચાર મિનિટમાં પણ આપણે કેટલું ફરીને આવીએ છીએ, કેટલું ફરીને આવીએ છીએ.
તત્પરતા નથી, તલ્લીનતા નથી. અનન્ય ભક્તિ યોગનું તો સ્વરૂપ જ એવું છે કે એ અનન્ય પ્રેમાત્મિકા ભક્તિથી જ્યારે જીવ ભગવાનમાં નિયુક્ત થાય છે, ભગવાનના યુગલ પાદારવિંદમાં પ્રપન્ન થાય છે, પ્રપન્ન થતા એની તન્મયતાના કારણે એને ભગવદીયત્વ પ્રાપ્ત થઈ જાય છે. બહુ સરસ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદમાં એક દૃષ્ટાંત આપ્યું છે ભમરી અને ઈયળનું. આ ગામડાઓમાં આ બધી ઘટનાઓ આજે પણ જોવા મળે છે, અમારા શહેરોમાં નથી મળતી. એક ભમરી ઈયળને લઈને આવે છે, લઈ અને પોતાનું જે દર બનાવ્યું હોય એની અંદર મૂકી એના દ્વાર બંધ કરી અને એને બહારથી જ ડંખે છે. અંદર રહેલી ઈયળ ભયભીત થઈને ભમરીનું ચિંતન કરે છે કે પેલી ભમરી આવશે ને મને મારશે, એ ભમરી આવશે ને મને મારશે. એ ચિંતનમાં અને ચિંતનમાં એટલી તન્મય થઈ જાય છે, એની તત્પરતા ભમરીમાં એટલી બધી થઈ જાય છે કે કાલાંતરે, શ્રીમદ ભાગવત કહી રહ્યું છે, કાલાંતરે એ ઈયળને પાંખ આવી જાય છે. પાંખ આવી જતા એ જે ભમરીનું જે એ માળો કે દર જે હતું એને એ તોડી અને જે પ્રકારે ભમરીનું સ્વરૂપ હોય એવું સ્વરૂપ ધારણ કરી, ભમરીના ગુણોને ધારણ કરી પોતે પોતે ત્યાંથી ઉડી જાય છે. એક સામાન્ય ભમરી, એક ઈયળ જો ભમરીનું ચિંતન કરીને ભમરી બની જતી હોય તો એક ભગવાનનો અંશ, એક ભગવાનનો અંશ, શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીનો સેવક એક વૈષ્ણવ જ્યારે પ્રભુનું ચિંતન કરે, પ્રભુમાં તન્મય રહે, તો એ કેમ તન્મય ન થઈ શકે? એ કેમ ભગવાનમય ન થઈ શકે? અનન્યેનૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે. અનન્ય ભક્તિ યોગ દ્વારા જે જીવ મારું સ્મરણ કરે છે, મારી સેવા કરે છે, એવા જીવ ઉપર હવે હું અનુગ્રહ કરું છું, ભગવાન કહે છે. એ અનુગ્રહ બે પ્રકારના. સૌથી પહેલા તો ભગવાન કહે છે, શ્રીમદ ભાગવતના ચતુર્થ સ્કંદમાં વર્ણન આવે છે, યદા યમનુગૃહણાતિ ભગવાન આત્મભાવિતઃ સ જહાતિ મતિમ લોકે વેદે ચ પરિનિષ્ઠિતામ. ભગવાન જ્યારે જીવ ઉપર અનુગ્રહ કરે છે, કૃપા વિચારે છે, ત્યારે સર્વપ્રથમ એ જીવનું લૌકિક વૈદિક આપોઆપ છૂટી જાય છે. આ પહેલું ફલ, સૌથી પહેલું ફલ કે એનું લૌકિક વૈદિક આપોઆપ છૂટી જાય છે. અને બીજું ફલ એ ભગવાનનો સ્વતંત્ર પુરુષાર્થ છે શ્રી ઠાકુરજીનો. આપ કહે છે, આ પ્રકારે જે મારામાં તન્મય રહેલો જીવ છે, જે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના સિદ્ધાંતોના અનુસાર પોતાના જીવનને જીવી રહ્યો છે, એ સિદ્ધાંતોને પોતાના જીવનમાં આત્મસાત કરી જે મારા સેવા પરાયણ, મારા નામ સ્મરણ પરાયણ છે, એવા જીવ માટે સ્વયં શ્રી ઠાકોરજી આજ્ઞા કરે, તેષામહમ સમુદ્ધર્તા, હું એનો એકમાત્ર હું જ ઉદ્ધારક છું.
અને એવા જીવ ઉપર કૃપા વિચારી અનુગ્રહ કરી આ મૃત્યુ સંસાર સાગરથી એનો હાથ પકડીને એને હું બહાર કાઢી લઉં, એનો હાથ પકડીને હું એને બહાર કાઢી લઉં છું. આ સમયે હું એક પ્રસંગ યાદ કરું છું. અમારા તાતચરણ નિત્ય લીલાસ્થ પરમ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ગોવિંદરાયજી તાતચરણ, આપ આપના વચનામૃતમાં આ વાક્યનું આપ ઉચ્ચારણ કરતા કે પુષ્ટિ ભક્તિ માર્ગ એને કહેવાય કે જ્યાં જીવ પોતાના દોષોથી કદાચ એવા ભૂલથી અપરાધ થઈ જાય ને એ દોષોથી જો કદાચ નરકમાં જઈને પડે અને એ નરકમાં બેઠો હોય એવી સ્થિતિમાં નરકમાં પણ જો કંઈ એવો અલૌકિક શ્રીહસ્ત આવી નરકમાંથી પણ જો એને ખેંચીને કોઈ લઈ જાય તો એ પુષ્ટિ ભક્તિ માર્ગ છે. એ પુષ્ટિ ભક્તિનું ફલ છે, એ ભગવાનનો અનુગ્રહ, ભગવાનની કૃપા છે. પ્રભુ કહે છે મૃત્યુ સંસાર સાગરાત, આ આ ભવસાગરથી એનો હાથ પકડીને હું એને ખેંચી લઉં છું. અને આવું કાર્ય કરવા માટે હું રાહ નથી જોતો. અવસર તો આવવા દ્યો, હજી જરાક મરણશૈયામાં તો આવવા દ્યો, છેલ્લા શ્વાસ તો આવવા દ્યો, એવી હું રાહ નથી જોતો. ભવામી નચિરાત પાર્થ, જેવો હાથમાં તુલસીદલ લઈ શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની આડીથી સગદ્ય પંચાક્ષરનું ઉચ્ચારણ કરી અને એ તુલસીદલ જેવા મારા ચરણમાં સમર્પે છે, એ જ ક્ષણે એનો હાથ પકડી એક ક્ષણનો પણ વિલંબ કર્યા વિના એને હું મારી શરણમાં રાખું છું. એની ઉપર હું મારી કૃપા ચક્રની છત્રની નીચે એને હું રાખું છું. આ ભક્તિ માર્ગ છે, આ કૃપા માર્ગ છે, આ શ્રી મહાપ્રભુજીનો માર્ગ છે. એટલા માટે જ શ્રી વલ્લભ આજ્ઞા કરે, અયમેવ હરેર માર્ગ સર્વોત્કૃષ્ટો હિ બુદ્ધતામ. આ શ્રી ઠાકોરજીનો માર્ગ, આ પુષ્ટિ ભક્તિ માર્ગ એ સર્વોત્કૃષ્ટ માર્ગ છે, સર્વોપરી માર્ગ છે. કારણ કે આ માર્ગમાં કેવલ પ્રભુ સાથે બહારથી કે અંદરથી, અંતઃકરણપૂર્વક કે બાહ્ય દેહ સંબંધી કેવલ સંબંધ થવા માત્રથી, આત્મનિવેદન થવા માત્રથી ભગવાન એવું માને છે કે આ જીવ હવે મારી જવાબદારી છે, આ જીવની સર્વ કોઈ વસ્તુ એ મારી જવાબદારી છે. અને એવી સ્થિતિમાં આપણી કદાચ કોઈ રિક્વાયરમેન્ટ અલગ હોય, જેમ ભગવાન કે એનું હું બધું હરું છું, પણ આપણે એવું નથી ઈચ્છતા કે આપણું બધું હરાય, આપણે એવું ઈચ્છીએ છીએ કે હજી વધે. ઈચ્છો છો ને? તો ત્યાં પણ ઠાકોરજી વિકલ્પ રાખ્યો છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે, અતિ પ્રિયાય તદપી દીયતે ક્વચિદેવહિ. ભગવાન બધાને નથી આપતા, ઠાકોરજી કોઈને ભોગ નથી આપતા, પ્રભુ સર્વને શરણ આપે છે. પણ એ શરણે આવનારા જીવને પણ જો જુએ, શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની આડીથી આવી રહ્યો છે, નામ નિવેદન દીક્ષા બે કંઠી પહેરી છે, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીનો સેવક છે, ઉભા રહ્યો. આનો ક્લાસ અલગ છે, આનો વિભાગ અલગ છે, કારણ કે આ મારા નિજજનો છે.
આ મારી નિજ શ્રીઅંગની સૃષ્ટિ છે, આ મારી નિજ પુષ્ટિ સૃષ્ટિ છે, માટે મારી અતિ પ્રિય સૃષ્ટિ છે. અને એ અતિ પ્રિય હોવાને કારણે નથી દેવું, દેવાની ઈચ્છા નથી, મારું કાર્ય નથી દેવાનું, છતાં પણ એ લોકોને ગુપ્ત રૂપે હું આપી દઉં છું બધું. એને માગવાની જરૂર નથી પડતી, એને કંઈ કહેવાની જરૂર નથી પડતી, બસ મારા શરણે છે, મારે પરાયણ છે, બસ એટલું જોઈ એના વિના માગ્યે હું આપતો રહું છું. અને હું આપું છું એને કહેતોય નથી કે હું તને આપું છું. આ ભક્તિ માર્ગ છે. મહત ભાગ્ય છે આપણા સૌના કે આવા દુર્લભ પુષ્ટિ ભક્તિ માર્ગની અંદર આપણું વરણ થયું છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીએ કૃપા વિચારી આપણને આ ભક્તિ માર્ગના જીવ બનાવ્યા છે, શ્રી ઠાકોરજીની કૃપાને પાત્ર બનાવ્યા છે. હવે પછીનું આપણું પરમ કર્તવ્ય કોઈ હોય તો એકમાત્ર કૃષ્ણ સેવા છે. કૃષ્ણ સેવા જ આપણો પરમ ધર્મ છે. કૃષ્ણ નામનું ઉચ્ચારણ જ આપણી જીહ્વાનો મૂળ ધર્મ છે. શ્રી ઠાકોરજીના અલૌકિક ચરિત્રોનું શ્રવણ જ આપણા કર્ણ વગેરે ઇન્દ્રિયોનું મૂળ કર્તવ્ય છે. અર્થાત ભગવત પરાયણ રહેવું, ભગવાનમય રહેવું એ આપણી મૂળ, આપણું મૂળ આચાર છે, આપણો મૂળ પરિચય છે. આજે આપણા સૌના જીવનમાંથી માર્ગ પરાયણતા નીકળી ગઈ છે. કંઠી તો પહેરી લઈએ છીએ, બ્રહ્મ સંબંધ પણ લઈ લઈએ છીએ. હું ઘણીવાર કહેતો હું, કોઈ બજારમાં જાય, કોઈ તહેવાર આવતા હોય ને બજારમાં જઈને જેમ કોઈ વસ્તુ આપણે ખરીદીએ એમ ગુરુદેવ પાસેથી બ્રહ્મ સંબંધ લઈને આવી ગયા. બસ એક લેવાનો પદાર્થ હતો એ લઈને આવી ગયા. આવું નથી. બ્રહ્મ સંબંધ એ અલૌકિક વસ્તુ છે પ્રિયજનો. સાક્ષાત ભગવાનની સાથે આપણો સંબંધ આ કોઈ સામાન્ય વાત નથી. કઈ ન થઈ શકે તો દિવસની ત્રણ શ્રી કૃષ્ણ શરણમ મમની માલા કરો, પ્રત્યેક એકાદશીનું વ્રત કરો અને રાત્રિના સમયે એક એવો એક એવો નિયમ બાંધો, કમ્પલસરી ફરજિયાત એક એવો નિયમ લ્યો કે ઘરના બધા જ સભ્યો રાત્રિના સૂતા પહેલા કોઈ એક સ્થાનમાં બધા એકત્રિત થાય અને ત્યાં કોઈ એક વ્યક્તિ ભગવદ વાર્તા વાંચે, બીજા બધા જ બેસીને સાંભળે. ચોરાસી બસો બાવન, શિક્ષાપત્ર, શ્રીમદ ભાગવતજી, ષોડશ ગ્રંથ આદિ ગ્રંથોના ખાલી એક એક પેજ વાંચો, એક એક પેજ નહીં તો ખાલી એક એક ફકરો વાંચો. જો ખરેખર આટલું પણ આપણે કરવા સમર્થ નથી તો શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીની કંઠી પહેરવાનો આપણને કોઈ જ અધિકાર નથી. કારણ કે ભગવાન નિરપેક્ષ થઈને જ્યારે આપણી ઉપર કૃપાનું વર્ષણ કરી રહ્યા છે તો એક જીવત્વેના આપણી એટલી તો ફરજ થાય, એ ઋણમાંથી ઉઋણ થવા માટે કંઈ ન કરી શકીએ તો કેવલ એમના નામોનું તો અવગાહન ગાઈએ. આ આપણો મૂળ કર્તવ્ય છે, આપણું મૂળ સ્વરૂપ છે. એમાં પણ ખાસ કરીને આજે પ્રસંગ આવ્યો છે એટલે કહું છું, આપના આ હાલાર વિસ્તારમાં હું પ્રાયઃ એવું જોઉં છું કે જ્યારે મનોરથ પૂર્ણ થાય ને ચરણસ્પર્શ ચાલતા હોય, બૈરાઓમાં બિચારામાં ભાગ ભાવ છે એટલે એ લોકો આવીને બધા ગુરુનું અભિવાદન, ચરણસ્પર્શ વગેરે કરે છે, પણ ખાસ કરીને પુરુષ વર્ગ બધા જેવું પૂરું થયું બધા બહાર. હું કોઈ સ્વાર્થથી નથી કહેતો, નિસ્વાર્થ ભાવે કહું છું. આપ વૈષ્ણવની સાથે સાથે સનાતન વૈદિક વૈદિક સંસ્કૃતિના પણ આપ સૌ એના ભાગી છો. અને આપણી વૈદિક સંસ્કૃતિ શું બતાવે છે? એકાક્ષર પ્રદાતારમ યો ગુરુમ નાભિવંદતી શ્વાન યોનિમ શતમ ભુક્ત્વા ચાંડાલેષ્વભિજાયતે. ખેર, અમે તો તમને બ્રહ્મ સંબંધ આપીએ છીએ. અવિદ્યાથી આવૃત થયેલા તમારા સ્વરૂપની નિવૃત્તિ કરાવી સાક્ષાત ભગવાનની સાથે તમારો સંબંધ કરાવીએ છીએ. તિરોહિત આનંદવાળા જીવને આનંદ કંદ ભગવાનનો સંબંધ એક ગુરુ કરાવે છે ભક્તિ માર્ગમાં, તો બહુ મોટી વસ્તુ છે. આને ભૂલી જાઓ. શાસ્ત્ર તો કહે છે એક અક્ષર કહેવા વાળો પણ જો ગુરુ હોય, એક અક્ષર, બેટા આને ક કહેવાય, આને અ કહેવાય, આને ખ કહેવાય, આને મ કહેવાય, એવા એક અક્ષરનો પણ બોધ દેનારો જો કોઈ ગુરુ હોય અને કાલાંતરે અવસર આવીએ, કદાચ એ સામે આવી ગયા અને એને પણ જો અભિવાદન, નમસ્કાર, પ્રણામ કરતા ભૂલાઈ જવાય, રહી જાય, તો શાસ્ત્રમાં લખ્યું સો વખત શ્વાન યોની પ્રાપ્ત થાય, સો વખત ચાંડાલના સ્વરૂપમાં અવતરિત થવું પડે. શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને તદવંશજો બધા જ આચાર્ય બાળકો એ સાક્ષાત આનંદ કંદ ભગવાનની સાથે તમારો સંબંધ કરાવે છે. એ એક અક્ષરથી પણ એ બહુ અલૌકિક સંબંધ છે. કોઈ પણ બાળક, કોઈ પણ આચાર્ય પધારે, કોઈ પણ ધર્માચાર્ય પધારે, આપણું એક નૈષ્ઠિક કર્તવ્ય છે કે આપણે ત્યાં જઈ મસ્તક ઝુકાવી એનું અભિવાદન કરવું જોઈએ. તમે જે સંપ્રદાયના છો અને જે સંપ્રદાયના આચાર્યો પધારે તો તમારું કર્તવ્ય છે કે એમના ચરણારવિંદનો સ્પર્શ કરી દંડવત પ્રણામ કરવા જોઈએ. તદ ઇતર સંપ્રદાયના પણ કોઈ આચાર્ય પધારે તો ખાલી સન્મુખ ઊભી નમસ્કાર તો કરવા જ જોઈએ, કારણ કે આપણે સૌ વૈદિક સંસ્કૃતિથી વરેલા છીએ. આ આપણી પરંપરા છે. એક ધર્મપરાયણતા અને એક ભક્તિ પરાયણતા, આ બે જો આપણા જીવનમાં આવી જશે તો પ્રભુની કૃપા, શ્રી ઠાકોરજી આ કાંઈ દૂર નથી, બહુ પાસે છે, બહુ પાસે છે. પણ બસ આ બે પરાયણતા ધર્મની અને ભક્તિની જ્યારે આપણા જીવનમાં આવે તો ખરેખર આપણા જીવનની કૃતાર્થતા છે. આપણે કૃતાર્થ થઈ જશું. વિશેષ બસ વધારે નથી કહેતો.